હલો મિત્રો, તો આ અમારી હતી મીઠી નાકઝોક, તો જોઈ લેજો. હા, અમે તો ખાલી પ્રેન્ક કરતા હતા, કાંઈ એવું સિરિયસમાં બાંધતા નહોતા. મને કોઈ દી કામે ન લઈ. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે સવાર સવારમાં ઉઠી અને ફ્રેશ થઈ ગયા છીએ, ચા પાણી પી લીધા. અને આજે થોડુંક મોડું થઈ ગયું હતું મારે, કારણ કે રાતે 12:30 એવું વાગી ગયા હતા, તો મોડું થઈ ગયું હતું. હવે રાતે સૂતો નહોતો ને તો બહુ મોડું થઈ ગયું હતું સુવામાં. તો આજે વીડિયો થોડોક એડિટિંગ કરવાનું ને એવું બધું હતું, તો મોડું થઈ ગયું હતું. અને આજે ઉઠવામાં મોડું થઈ ગયું છે સવારમાં, ને ટિફિન બનાવ્યું છે અને થોડુંક લેટ થઈ ગયું. ને આજે થોડુંક વાતાવરણ સારું છે ને તો એ ઉઠી ગયો, ચા પી લીધી છે અને હું ચા પાણી પીને ફ્રેશ થઈ ગઈ છું. ને કાલે ગયા હતા બગસરા ને, તો કાલનું કામ બધું બાકી છે, કપડાં ધોવાના છે. તો હાલો બધાએ કપડાં ધોઈ નાખી. બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજૂરે ના પાડીશ કામની, મારે કાંઈ ન થાવ, જવું હોય જાવ, નકર કાંઈ.
ખાવા જ બધું બહુ જોઈએ છે.
તો ખાવા તો જોઈ નહીં લે, તો તમારે નથી જોતું ખાવા?
હા, કામ આવવાની કેવી ને એટલે તરત ના પાડવાની.
તમારે નથી જોતું ખાવા, નકર તમે નથી ખાતા.
તો ખાય છે કામે જાય ને ટિફિન લઈ.
હા, તો આ ઘરનું કોણ કરે છે? આ બે છોકરા કોણ હાસવે છે? આ છોકરા યાર કોણ મગજમારી કરે છે આખો દી?
હા, કોઈ દી કીધું આજ મજૂરે ના પાડી કીધું હતું, અને બપોર સુધીનું જ છે, હમણાં વહી આવી.
હું કાંઈ નથી થવાનું, જાવું હોય જાવ, નકર કાંઈ નહીં.
અટાણે મજૂરે ના પાડી છે તો આજ
નહીં હો, હું નહીં આવું, મારું નામ નહીં.
તાર બાપા લખાણ નથી કરી દીધું કામ નહીં જાય એવું.
લખાણ જ કરી દીધું છે.
હા,
હા, નથી આવું કામે કીધું ને.
તો આ ઘરનું કામ કિરણે કીધું હું કરી નાખ.
ના, મારે ક્યાંય નથી આવું.
છોકરા હાસે છે
આજ તો મારે ઘરનું નથી કરવું ને છોકરાય નથી હાસવા, કાંઈ નહીં, હુઈ જવું છે હમણાં ખાટલો ઢાળીને.
ભયો તો કિરણ ફોઈ પાસે રહીને.
હું કાંઈ કરવાનું નથી લે.
હા, એ નહીં રહે તો ન્યા કણ રેતી રેમા કરીએ.
નહીં, મારે નથી આવું, પણ મારે પણ આવું નથી ને.
હા, તો થા રિહામણા
હા, તો વાંધો નહીં તમ તારે. હાલો, ઠેલો ભરી લઈએ હમણાં. હાલો, તો આપણે હમણાં
મજૂર અત્યારમાં તૂટ્યો છે તો અત્યારમાં કામ ન થાય.
સો અત્યારમાં મને કામે લઈ જવાનું કે છે. હવે આ બે છોકરા હાસુ, આખો દી ઘરનું કામ કરવું એ નથી દેખાતું એને. આ બે યારે કોણ મગજમારી કરે? ભયું કેટલો તોફાન કરતો હોય આખો દી, અને ઘરનું કામ હોય તોય મને એને કામે લઈ જાવીશ.
એ કાંઈ નહીં, ન્યા
બોલો, આવા છે.
કઈ રોજ કઈ લઈ જાય છે કોઈ કામ? આજે તો મજૂર તૂટ્યો છે તો આવવું પડે કામ.
હું નથી આવવાની કામે,
હા હા, લે હાલ લે.
નથી આવું લે, મારે ઘરનું કામ ઘણું છે. એ તમારું તમારે સંભાળવાનું, હું ઘરનું હું સંભાળી લઉં છું ને બધું.
હા, તે હવે પૈસા ન માંગતી.
હા, વાંધો નહીં, નહીં માંગુ.
હા, અરે ઉપડે ના વાળી કામે કરવાનું, છોકરા હાચવવાના.
હા, તે અમે ઈ જ કહીએ છીએ, બધું ઘરનું કામ કરવાનું, છોકરા હાસવવાના, કઈ નવરા છીએ અમે? હે,
હમ
આખો દી મગજ દુખી જાય જો આ ન્યારે મગજ મારી કરી કરી.
જ્યાં પાસે પાસે માલ બનાવવાનો છે ને પાસે પાસે કામ.
હા, ત્રણે ત્રણે ટાઈમ રસોઈ બનાવી દઉં છું, બધું નથી કરી દેતી. હે, ટાણે ટાણે કપડાં ધોઈ દેવાના કપડાં.
માલ જો અહીંયા માલ બનાવવાનો છે, ત્યાં કામ કરવાનું.
હા, એ તમારું તમારું માલ તમારે જોવાનું, એ મારે કાંઈ નહીં,
કાકા બાજામાં લાવા ભયું ના એક કામ વ્યા જવાનું બે જણા.
હા.
શાંતિથી કામે વ્યા જાઓ.
મારે કાંઈ લેવા દેવા નહીં, તમારું તમારે સંભાળવાનું છે.
હવે ભાઈ તમે એમ કહો કામ.
હાલો ઉપડો કામે, હાલો. હું નથી આવવાની કે,
અટાણ સુધી ટિફિન ભર્યું ત્યાં સુધી કઈ આવું છું. આ ગાડીમાં તો બે વાર થયું કે હવે હું નહીં આવું.
હું ક્યાંય નથી આવવાની. જાવ હોય જાવ, નકર કાંઈ નહીં.
ભાઈઓ પાદરા થવાના છે, કરી નાખવા છે ને. તારે ક્યાં પક્ષમાં રહેવાનું છે? તાર મમ્મી બાજુ રહું કે આપણી બાજુ? આમ પછી આ તાર મમ્મી બાજુ રહું કે મારી બાજુ? જા કે કામ નથી આવતી.
તાર પપ્પા બાજુ રહી દે હો, પપ્પા લઈ દે બધું.
નકરું ખાવું ને લુગડા લઈ દો, નખ પાલિશ લઈ દો ને ફલાણું લઈ દો ને બીબી ક્રીમ થઈ રહી છે ને લિપસ્ટિક થઈ રહી છે.
એ તો બધું લઈ દેવું પડે, લઈ દેવું પડે તો આપણે વાંઢું રહેવાય, પૈણાવાય નહીં.
હા,
અને કુંવારું એમનામ રખડે રાખો ને તો કાંઈ ન લઈ દેવું પડે.
પણ એ તો આ બધું કર્યા પછી ખબર પડે કે વાંધો છે. પેલા
ખબર જ હોય, બાયો આવે અને બધા હરખ શોખ હોય જ છોકરીઓને કપડાં લઈ દેવા પડે, નખ પાલિશ પાવડર ને બધું લઈ દેવું પડે.
બહુ કરી.
હું બધું લઈ જ દેવું પડે. તો આપણે એમનામ રહીને તો આપણે પટ્ટાન બટ્ટાન મોજાન રૂમાલ ને બધું પહેરવા નથી જોતું, જોઈ છે ને એમ બાયું નહીં જોતું હોય.
તો અમે કામ જ આવ્યા છીએ ને, જોઈએ છીએ તો.
હું તો અમે ઘરનું કામ કરીશ, પગાર દેતા જજો ઘરનો કામનો.
હા, ઘરના કામના થાય કેટલા ને નોકરાણી રાખો તો મહિનાના 700 રૂપિયા તું લઈ લેજે.
હા હા, 700 રૂપિયા નોકરાણી લઈ આવજો ને, 700 રૂપિયા હું દઈ દઈ એને, 700 રૂપિયા નોકરાણી.
700 માં આવે ને ઠામડા કરી જાય, લુગડા કરી ધોઈ જાય, બધું કરી જાય.
આવા જ છે.
હા તો લઈ આવજો તમ તારે, હું એને 700 રૂપિયા દઈ દઈ.
હા,
700 બધું કરી જતી હોય ને તો મારે હારું 700 બધું કામ કરી જાય, હારું નહીં મારે.
એટલામાં ત્યાં કાંતિભાઈ ક્યાંથી જ દેવો કાકા.
અહીંયા લુગડા ધોવાના ને કેટલા થાય? લુગડા ધોતી નથી કઈ, કન્ફર્મ નાખીને મૂકી દે.
હા તઈ
આપણે એમ થાય ધોયા.
ધોવાઈ ગયા એમ.
તો મશીન લઈ લેવાય કપડાં ધોવાનું, એટલે ધોવામાં કાંઈ ટેન્શન જ નહીં, નાખી દેવાના આઈથે મશીન, બાયુની જરૂર જ ન પડે.
હવે તું જ મોટું મશીન છે, તારથી મોટું મશીન છે કે?
બાયુની જરૂર જ ન પડે.
આવડું મોટી મશીન તો કાકા.
હા, મશીન તું જ છે મોટું. હાલો લપ કરી નાલ બે
નથી નવરાયો.
તો હાલે ઉતરી.
આ ગણપતિ બાપા ગીત તો આનંદ વાગવા મળે છે.
હાલો ફોન ભાઈ બે જાય કામ, દરવાજો ખોલ.
હલો મિત્રો, તો આ અમારી હતી મીઠી નાકઝોક, તો જોઈ લેજો. હા, અમે તો ખાલી પેંક કરતા હતા, કાંઈ એવું સિરિયસમાં બાંધતા નહોતા. મને કોઈ દી કામે ન લઈ જાય, મારે ક્યાંય જવાનું ન હોય કામે
ઓહો, ગીતા તો રૂપાળા રૂપાળા લાગે છે કાંતિભાઈ આગળ હે.
મારી બાજુમાં ઊભી રહે એટલે હું કાળો છું ને રૂપાળી લાગે.
ને એટલે. તો અમે ખાલી મસ્તી કરતા હતા. મને કોઈ દી કામે ન લઈ જાય, મારે ઘરનું કામ ઘણું હોય. તો હાલો આપણે ઘરનું કામ પડ્યું છે તો કરી નાખવી. અને આપણે અત્યારમાં વાસણ કર્યા અને કપડાં લઈ લીધા છે. જો આટલા કપડાં ધોવાના છે, કાલે ધોયા નતા તો આજે ઝાઝા છે કપડાં. અને અહીંયા આપણે જેનું બેન બ્રશ કરે છે અને આપણે હાલો આ કપડાં ધોવાના છે, ધોઈ નાખવી. તો જો આપણે હોઈને ઉઠી ગયા હતા અને આપણે આજે આ કપડાં લઈ લીધા છે, આ આટલા બધા ધોયા સવારે. તો હાલો એને વાળવાના છે. અને ભયું જો અહીંયા બારે છે. ભયું શું કહીશો? જો એ બારે ઊભો છે, અહીંયા આય. એ હુઈ ગયો તો મમ્મી દીકરો બે ને ઉઠીને જો રમે છે. હલો મિત્રો, તો જો આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે જો ભૈયું અહીંયા ભાત ખાય છે, બેઠો બેઠો રમકડા રમે છે. મોઢા નાખમાં ભાઈ, દાડી કાઢ નાખ. ફ્રેશ થઈ ગયા છીએ તો ને વાગી ગયા 5:30. તો હાલો આપણે ગુવારને એવું સાફ કરી નાખવી. તો એ તો વહી આવ્યા કામેથી, કાંતિ તો વહી આવ્યા છે.
ગીતા, પૈસા લે, દૂધના પૈસા દેવાના, મહિનો થઈ ગયો.
હા, ને જો આ દૂધના પૈસા દેવાના છે તો હાલો આપી દઉં.
હા, દૂધના પૈસા તો ભાઈ દૂધ લેવા,
ભયું ક્યાં જવું ભયું? હે, દૂધ લેવા જવું છે તો હાલો
દૂધ લેવા કાલે જ દેવાના હતા દૂધના પૈસા.
આપણે આપી દઈ પૈસા, બીજું તો
આ થઈ ગઈ બીજી તારીખ.
હાલો આપી. હાલો મિત્રો, તો જો આપણે વાગી ગયા છે 8:30 અને બેસી ગયા છે જમવા. જમવામાં તો સેવ કિસોડાનું શાક બનાવ્યું છે ને ખીચડી છે ને છાશ છે. તો હાલો બધા જમવા. ને અહીંયા ભયુભાઈ અમારે, ભયું શું છે? છાશ, છાશ પી છે. કેવી છે છાશ? કેવી છે? મસ્ત એમ, મસ્ત એમ કરે છે. ને અહીંયા જીનુબેન ખીચડી ખાય છે.
તો
જેનો તો હું ખાશું.
ખીચડી.
હમ.
તો હાલો બધાય જમવા.
હેલો મિત્રો, જો આપણે વાગી ગયા છે 12 અને ભાઈ ઉતાનો થયો છે, તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.